મારું નામ samser છે. હું Balvatika માં ભણું. બગડે બે, આઠે આઠ, છગડે છ, એકડે એક, પાંચે પાંચ, નવડે નવ, ચોગડે ચાર, દસ, એકડે મીને દસ, તગડે ત્રણ, સાતરે સાત, બે એકડા અગિયાર, એકડે સાતરે સત્તર, એકડે પાંચે પંદર, બગડે મીને વીસ, બગડે એના એકડે ચોગડે ચૌદ, એકડે એકડે આઠે અઢાર, એકડે તગડે તેર, એકડે નવડે ઓગણીસ, એકડે બગડે બાર, એકડે છગડે છ, તગડે મીને ત્રીસ, બગડે છગડે છવ્વીસ, બગડે સાતરે ના બગડે ચોગડે ચોવીસ, બગડે નવડે ઓગણત્રીસ, બગડે બગડે તગડે ત્રેવીસ, બગડે સાતે સિત્તાવીસ, બે બગડે બાવીસ, બગડે આઠે અઠ્ઠાવીસ, બગડે બગડે એકડે એકવીસ, બગડે પાંચે પચીસ.
મારું નામ અજમેર rajvad vadi shala માં ધોરણ પહેલામાં ભણું છું. હું આજે પાંચનો ઘડિયો બોલાવીશ. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેલી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ તતા પાંત્રીસ, પાંચ.